તો નમસ્કાર મિત્રો, ચૈતર વસાવાને લઈને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
સાથે જંગલ ખાતાવાળાને પણ કહીએ છીએ, આ ઉમરપાડાવાળા, પેલા સાગબારાવાળા, પેલા ડેડિયાપાડાવાળા.
હવે મિત્રો, તમને ખબર જ છે કે ચૈતર વસાવા છે અત્યારે વિવાદમાં હાલી રહ્યા છે અને વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખવામાં આવ્યા છે, ત્યારે આ વિડીયો અત્યારે વાયરલ થયો છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું, જેની માલકોર મિત્રો ચૈતર વસાવાએ જ્યાં ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં ચૈતર વસાવાનો આ વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવીને આવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
અલગ અલગ ભાગ પાડવાનું બંધ કરી દેજો. અમે ડેડિયાપાડાના હોય, સાગબારાના હોય કે ઉમરપાડાના હોય કે માંડવીના હોય, તાલુકો ભલે અલગ હશે, જિલ્લા ભલે અલગ હશે, પણ અમે આદિવાસીઓ છે. આદિવાસીઓને અલગ કરવાનું બંધ કરી દેજો.
હવે આ વિડીયોમાં મિત્રો ચૈતર વસાવા છે એ મિત્રો ચાલુ વરસાદની માલકોર જોરદાર ભાષણ કરી રહ્યા છે. જ્યાં દોસ્તો, વિડીયો મિત્રો જૂનો છે, પણ મિત્રો અત્યારે તેની ધરપકડ થઈ છે. જ્યાં દોસ્તો, વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખવામાં આવે છે, ત્યારે આ વિડીયો અત્યારે વાયરલ થયો છે. ત્યાં મિત્રો હજારો લોકો, આદિવાસી લોકો ભેગા થયા છે અને અત્યારે જ્યાં દોસ્તો ચૈતર વસાવાને મિત્રો ફસાવાની સાજિશ કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. તમે શું કહેવા માગો છો કોમેન્ટ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કેમ કે ખાલી એક ગ્લાસ ફેંકવાથી, એક થપ્પડ મારવાથી મિત્રો ચૈતર વસાવા વિરુદ્ધ એટલું બધું મિત્રો કાવતરું રચવામાં આવી રહ્યું છે. અને ચૈતર વસાવાને અત્યારે જ્યાં દોસ્તો સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે વડોદરાની સેન્ટ્રલ જેલમાં મોકલ, હજી પણ મિત્રો ચૈતર વસાવાની મુસીબતો વધી શકે છે. તો મિત્રો, હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો ચૈતર વસાવા ચાલુ વરસાદની માલકોર આદિવાસી લોકોને જોરદાર ભાષણ આપી રહ્યા છે. તો હાલ આ વિડીયો વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે એટલું જ. Thank.